પછી સવારે તમને ખબર જ છે, બે ફાર્મ હો ફાફડી ખાધા પછી એટલી તતરાટી જ બોલે.
ધોકાધાર ધોકાધાર બ્ર
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? એકદમ મજામાં જશે. તમને તેમ લાગતું છે ને કેમ એકલો મારો બેટો ગળી ગયો? એકલો નથી હો, વાયરસ છે.
પાછળ
આજ કંઈક તમારી માટે અલગ અંદાજમાં કંઈક વિડીયો લઈને આવ્યો છે. બે ત્રણ દી તો વહી ગયા છે, તો હવે કંઈક નવો લાવ્યા છે પાછો. કાંઈ જડતું નહોતું હમણાં, એટલે ગોતતા હતા મેં હું વિડીયો બનાવું. હાલો તો તમને હવે બતાવી આવડા ક્યાં ખોવા ગયા. પાછળ તમને દેખાતા હશે, જવાબ છે ને ત્રણે ત્રણ. કેમ ભાઈ, તમારું કંઈ કહેવાનું છે?
અમને મમ્મી છે કે
મહિલા તારે કંઈ? મહેમાન જો અમારે ક્યાં મહેમાન હમણાં શું શું છે, ભૂખ લાગી કે નહીં એટલે કાંઈ બોલશે નહીં, ખાધા પછી જ બોલશે. હાલો તો તમારી માટે કંઈક અંદાજ અંદાજ અલગમાં કંઈક વિડીયો લઈને આવ્યા છીએ. હેનો છે ભાઈ?
ગાંઠિયા ફાફડી.
ફાફડી ગાંઠિયા ખાવાનો છે.
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
કેમ લાગે જોવો તમે? વાહ, આ આપણું શું છે, ટાઈમર છે. મોબાઈલ આવી ગયો છે બીજો, એટલે વાંધો નહીં. ટાઈમર મૂકવાનું છે ને એની મારી એક મિનિટનો સમય રાખવાનો છે, કોણ દાદા ખાઈ જાય.
સમય રાખવાનો છે.
પછી તમને ખબર હશે.
કોથળો ફરવાનો છે.
કોથળો
પછી અમે તો શું છે, હવે તો કોથળો ફેરવીને મોટો પટારો લાવી નાખ્યા છે, પટારામાં રાખવાની હતી સજા.
લાકડાનો પટારો લે બહુ મોટો.
હાલો તો તમારા મહેમાન માટે કોમેન્ટ વોમેન્ટ કરજો તમે. તો યાર ફાફડી ગાંઠિયા ખાવાના છે. પછી સવારે તમને ખબર જ છે, બે ફાર્મ હો ફાફડી ખાધા પછી એટલી તતરાટી જ બોલે
ધોકાધાર ધોકાધાર બ્ર
તો જ બકે. જો મહેમાન અમારા ખુશ થઈ ગયા જો ને. હાલો તો આપણો વિડીયો કરીએ ચાલુ, પછી તમને આગળ બતાવી કેટલી કોણ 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 થાય ફાફડી ખાઈ જશે. રેડી? એના જે હું નિયમો છે એ તમને બતાવી. હાલો તો જોતા રહેજો અમારા વિડીયો. હાલો મિત્રો, જો આ ફાફડી ગાંઠિયા છે, આ ત્રણે ત્રણ ડીશમાં એક જ હિરખા છે. આ છે કલર કલર એ અલગ છે, કેસરી કલરના છે.
તમે કોમેન્ટ કરજો તમને કયા કલરના દેખાણી.
હા,
કેસરી બધે કેસરી પીળા
આને શું કહેવાય? આને ફાફડી ગાંઠિયા કહેવાય. તમે કોઈ જોયા નહીં હોય અને કેમ નહીં હોય.
લે જોયા જોઈ ને કીજો તમે તારે જોયા હોય એમ.
હાલો તો આપણે ત્રણે ચારે ડીશમાં સરખા જ છે, એક જ સરખા નાખ્યા છે હંધાઈમાં. આમાં સમય મૂકવાનો છે, એક મિનિટનો સમય છે. એક મિનિટમાં કોણ દાદા ખાઈ જાય, જે દાદા ખાઈ જાય એ જીતી જાય.
ખાઈ જાય, જીતી જાય.
આને ભારે ઉતાવળ લાગે મહેમાનને.
અમારા મહેમાનને છે ને મોઢામાં પાણી બહુ
પાણી આવે છે,
બહુ આવવા મળે.
થોડુંક પાણી પાઈ દીધું છે,
એટલે આગળનો આગળનો આપણે વિડીયો આવે ને એટલે મારે એક બાટલો ખાલી રાખવો,
રાખવો પડશે.
હેઠે
હેઠે મોઢા પર મૂકી દેવાનો.
પાણીનું ભરાઈ જાય.
હા, એ ભરાઈ જાય એ નહીં એમ પી લેવાનું. હાલો તો વિડીયો કરી ચાલુ.
ચાલુ
તો આપણે બીજો કંઈ આગળ ખોટો એવો લવાનો નથી કરવો. આપણે વિડીયો કંઈ કાંઈ સારું, મારા મહેમાનના મોઢામાં પાણી આવવા મળ્યું છે.
વિડીયો ચાલુ હવે શું કરો જલ્દી.
હાલો ભાઈ, ટાઈમિંગ કરો શરૂ આપણું. હાલો
One two ready
હાલો,
હાલો ચાલો
start.
મહેમાન હવે ઢોળવાનું નહીં. કેમ એમ
પાંચ વર્ષનો પાડો ભૂખો રે આ.
હવે મહેમાન ખોટું ન રહે. કોમેન્ટ તો તમારા મહેમાન માટે.
મારા પપ્પાનું
કેમ ઊંચો થઈને ખાવા મળ્યો છે એમ.
હા મહેમાન, પાંત્રીસ ચાલીસ મિનિટ ચાલીસ સેકન્ડ થઈ ગયું. તું તો કાંઈક બોલ.
બોલો એવું બોલી ને ચોટી જાય બધું.
મહેમાન નહીં શોખતું હોય.
હું તો કઈ બોલો જ નથી.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ. સોટી ગયેલું સમજે જવાનું તમે કેમ?
ઉખેલ નહીં, મોગો ભેરો છે એને
એને શું છે, વચમાં પહેલાં તો બહુ ઝડપ કરી હતી, પછી પાછું સોંટી ગયું, હજી ઉખેડે છે.
ફાટી ગયું.
ભલે ઉખડતો ઉખડો તો
ઉખડતું નથી, પાણી પીવું છે.
હાલો મિત્રો, તમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તમારા મહેમાન માટે કોમેન્ટ કરજો, ખાવાની પીડ કેવી હતી. ને સવારે તો કંઈક થાહે ઓલી કેમ તમને આગળ કીધું તતરાભાઈ, તો તમને કહેવું આગળના વિડીયોમાં કે આ રીતે આમ થયું હતું મહેમાનને.
જોઈ રાખો ફૂલ.
એવું લાગે તો ધોળતા છે તેનો વિડીયો વિડીયો બનાવીને શોર્ટ બોર્ટ કંઈક નાખશું અંદર, તમે જોઈ લેજો.
શોર્ટ.
જોઈ લેજો, એમાં કોમેન્ટ કરી નાખજો.
હા કોમેન્ટ તો શું કે આમાં કોણ આવે, મહેમાન તો જીતી જ ગયા, આપણે ત્રણ સહી.
નો મને કંઈક છે.
હમ
કેમ લાગે, કેમ લાગે?
તમારો બીજો નંબર
તારી તો મોટી મોટી થઈ એમ લાગે. તારે ભાઈ
મારે ભાઈ થોડાક લાડ બદના લાગે છે.
પૂરો પૂરો
મોટા છે.
કેમ લાગે છે?
તમને કેમ લાગે તો?
મિત્રો આમાં કાંઈ કઈ રૂચિ નથી, કોમેન્ટ કરજો. આમ તો યાર છે તો નીચે તારી તો ઓછા
તારી ભાંગીને કે
ભલે ને કઈ
તારે તારે બધા ભાંગેલા છે તો
હાઉસ થઈ ગયો. હા,
કોને ખબર એમ કે એમ ચાલો.
એના મોટી છે. તમારે બે ભાઈ કરવી પછી છે. મિત્રો તમારા ગામમાં ફાફડી ગાંઠીયા કેવા મળે ને કહેજો. આમે લાવ્યા પણ આટલે કાંઈ સારા છે નહીં, પડસા જેવા લાગે છે. હવે જેને તેલમાં તેલ દુકાને ત્યાં લેવા કેમ લાગે કે નહીં તમને?
દુકાન વાળો ભળ જોતો હોય તમ
હમ તમને કેમ લાગ્યું? છે પેલા પેલા લાવ્યા છે ને એ સારા હતા, પણ આ કંઈક અલગ પ્રકાર હાવ હતો ને કલર એ હાવ અલગ વધી ગયો છે.
તીખા તીખા સારા હતા. કલર એમાં વધી ગયો છે પાછો.
એ તમારા ગામમાં ફાફડી કેવી બનાવે એ કહેજો. અમારા ગામમાં કેસરી કલરની હતી આ.
તમને દેખાય છે જવા.
એમ નહીં, તમને કયા કલરની દેખાણી એ બતાડજો. કેસરી બતાડે કેસરી, લાલ બતાડે લાલ.
રેડી?
જેવી તમારા ગામમાં ફાફડી મળે ને એવા એવા કલરનું બિલ મેકલજો અમારા કોમેન્ટમાં.
એ કોમે. હા,
હા,
રેડી?
ભલે સફેદ કલરની હોય
સફેદ કલરની, કાળા કલરની, પીળા કલરની, ધોળા કલરની, કેસરી કલરની, ગુલાબી
તમે, હા,
ગુલાબી.
કલરની.
આ મોઢે જે હોય ને તો એ મોકલજો.
હાલો તો હવે આને આવે છે સજા. હાલો એને સજા આપી દઈએ આપણે. તમને આગળ બતાવ્યું શું સજા છે. રેડી? અમારા મહેમાન માટે ખાસ કોમેન્ટ કરજો તે તમે. એને બહુ ઉતાવળ અમારે વિડીયો ખાવા પીવાનો અને કાંઈ ખબર હોય તમને એવો વિડીયો લાવતો નવા અંદાજમાં. રેડી? હાલો તો હવે અમને ખાવા મળી છે ગરમી બહુ. રેડી? તમે કંઈક થોડો ઘણો સપોર્ટ કરો, તમે પંખો લાવીએ. હા એમ
હા,
આમાંથી પંખો નહીં આવે, પંખો આવશે જ નહીં.
ત્યાં સુધી પંખો નહીં આવે ત્યાં સુધી અમારે ગરમી જ ખાવાની છે. હાલો તો આને સજા આપી દઈએ. હાલો મિત્રો, જોવાની માટે સજા લઈને આવી ગયા છે. સજામાં એવું છે કે આ છે હોશીકું.
પછી
આ હોશીકું બે બે હોશીકા મારવાનું છે.
अभी मजा आएगा ना भिड़ो।
ત્રણે ત્રણ અમે બે બે હોશીકા મારશું અને કે એટલે મારશું કે જેટલા જેને જેટલું બળ હોય એટલા મારવાનું.
પડાપડી કરી દેવાનું છે. મારવાનું
રેડી? હાલો ભાઈ, કોણ પેલા મારશે?
તમારું બોલે
મારવાનું તું.
તો મહેમાન શરૂ કર્યા. હાલો મહેમાન કર્યો.
આ મહેમાન પેલા કેવા મારે?
મહેમાન પેલા આવ્યા, મહેમાન એટલે એની શરૂ નહીં નહીં માર માર મારવાનું હોય, આમાં થોડું કે સરવાનું હોય.
હા, બે માર બે બે મારો.
હાલો
કે લોચા કાઢ નાખો.
હા એમ મારવાનું થોડું સમય પેલા મને
લોચા
કેમ
એ મહેમાન જો ભાઈ ખોપા ઉપર એવો જો
બે ફાફડી અડધી ડીશ ફાફડી થઈ જાય કે નહીં?
જો મહેમાન ઉપર એના ઘા છે, એના ઘા છે
એટલે એને બોલ આવી ગઈ.
તારે મારે.
એ મારો પછી મારો
હાલો તો હાલો મિત્રો, મારતો બે માસી થોડુંક લગી ગયું છે.
મહેમાન.
મહેમાને બળ કરીને એમાં
મહેમાને બળ કર્યું ને એમાં
આય
કોમેન્ટ કોમેન્ટ કરજો પાછા.
કેવા તમને અવાજ આવે છે?
હાલો તો હવે આનો વાર આવ્યો છે, બે મારી.
પેલો પેલો
એ
એ ત્યારે
એ હવે ક્યાં મજા આવી નહીં? મજા આવે છે ને.
હાલો દોસ્તો, જો આને સજા આપી દીધી છે આપણે. કેવી લાગી તને સજા?
સજા તો આમ બહુ હેલી ની બહુ અઘરી એટલે એનું લાગ્યું છે.
કેવું ભાઈ તું કેવું?
એ તો વાગે જ ના ના હું કઈ ગશે
હમ મહેમાન ફાફડી ખાઈ ને ગુલાબી ફાફડી, ઓલા કેસરી કલરની,
કેસરી ફાફડી.
કેસરી વાગેલા ગુલાબી ની
કેસરી કલરની ફાફડી ખાઈ ને એટલે રેડી.
એટલે
એ તમને કીધું એમ ખબર. હવે બીજું કઈ નથી મારે કહેવું.
હું કઈ ખાધું ને એને લાઈક કરી દેજો.
હા, એની માટે કોમેન્ટ કરજો કેવા કેવા વાગ્યા છે એમ તમારે એને કોમેન્ટમાં પૂછ્યું પૂછ્યું તમને જવાબ દે કોમેન્ટમાં.
સબસ્ક્રાઇબ કરજો,
રેડી? કેવા વાગ્યા છે.
આગલા વીડિયો જોબ મળશે, નવો વીડિયો આવે ને એમાં.
હા એમ. મહેમાન તમારે કઈ કેવું? તમને કેમ મજા આવી?
મજા આવે.
તો જો મહેમાનને મજા આવે છે અમારે વિડીયોમાં. હમણાં તો એ આવવાના છે, અમને રહેવાના છે. રેડી? તો હાલો તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને નવા નવા જો વિડીયો જોવો હોય તો કોમેન્ટ તો ખાસ કરજો જ તમે, સપોર્ટ કરજો.
સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ કરજો.
તો હાલો તો અહીંયા વિડીયો કરી છે પૂરો. જય માતા.
માતાજી.